તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદ આઈ રમીલા આર્ટ્સ કોલેજ દાહોદ ખાતે હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી. હિન્દી ભાષાને 14 સપ્ટેમ્બર 1949ના રોજ બંધારણ સભાએ હિન્દીને સત્તાવાર ભાષા તરીકે આપવામાં આવી હતી. તેથી હર સાલ 14 સપ્ટેમ્બર 1953થી આ દિવસને હિન્દી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હિન્દી દિવસ ઉજવવાનો હેતુ એ છે કે હિન્દી ભાષાનો પ્રચાર પ્રસાર થાય અને હિન્દી ભાષાનું અસ્તિત્વ કાયમ રહે. એ માટે હર સાલ હિન્દી દિવસની ઉજવણી હર્ષ ઉલ્લાસ અને ઉમંગથી કરવામાં આવે છે. દાહોદમાં આઈ રમીલા આર્ટ્સ કોલેજ ખાતે હિન્દી દિવસ ઉજવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ નવજીવન આર્ટ્સ કોલેજ કોમર્સ કોલેજના આચાર્ય ડોક્ટર બી આર બોર્ડરની પ્રેરક ઉપસ્થિતિમાં હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન આઈ રમીલા આર્ટ્સ કોલેજના સંસ્થાપક શ્રી સુરેશભાઈ મૈડાએ હિન્દી દિવસ વિશે સંક્ષિપ્ત માહિતી આપી હતી. ઉપરાંતમાં ગાયત્રી બીએડ કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર અશોક તિવારીએ હિન્દી ભાષાનું મહત્વ અને ઉપયોગ વિશે વિસ્તૃત સમજૂતી આપી હતી. ત્યારબાદ આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ડોક્ટર બી આર બોર્ડરે રાષ્ટ્રભાષા અને રાજ્યભાષા વચ્ચે અંતર શું તેના વિશે સમજૂતી આપીને હિન્દી ભાષાનો ઉદય અને વિકાસ વિશે વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવી હતી. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.